જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohelvlogsમાં. આજે આપણે વાત કરવાના છીએ મોક્ષદા એકાદશી. મોક્ષદા એકાદશી ક્યારે આવે છે, ગીતા જયંતી ક્યારે છે, મોક્ષદા એકાદશીનું મહત્ત્વ શું છે, પારણા, શુભ મુહૂર્ત અને સમય અને મોક્ષદા એકાદશીનું શુભ ફળ શું પ્રાપ્ત થાય છે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો મોક્ષદા એકાદશીની સંપૂર્ણ માહિતી આપ લોકોને આપશે. તો મોક્ષદા એકાદશીની શરૂઆત માગશર માસના શુક્લ પક્ષમાં 11 ડિસેમ્બરના રોજ સવારે 3:42થી થવાની છે અને એની પૂર્ણાહુતિ જોઈએ તો 12 ડિસેમ્બરના રોજ બપોરે 1:09 પૂર્ણ થશે. ઉદયતિથિ મુજબ મોક્ષદા એકાદશીનું વ્રત 11 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે. તો અહીંયા તિથિ અને સમય મેં તમને જણાવી દીધો છે, તો એ બરાબર રીતે નોંધી લેવા વિનંતી છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ એટલે કે માગશર માસની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે. જેથી આ વ્રત દરેકે કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, અગાઉ જણાવ્યા અનુસાર આ વ્રત આપણે 11 ડિસેમ્બર અને બુધવારના રોજ કરવાનું છે અને તેના પારણા બીજે દિવસે એટલે કે તારીખ 12 ડિસેમ્બરના રોજ ગુરુવારના સવારે 7:05થી 9:09 સુધી રહેશે. તો આ સમય પણ બરાબર નોંધી લેજો. મિત્રો, હવે જાણીએ મોક્ષદા એકાદશીના દિવસે કરવામાં આવતી પૂજા વિધિ. તો આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ખાસ પૂજા કરવી જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, ત્યારબાદ સ્વચ્છ વસ્ત્ર પહેરવા જોઈએ અને વ્રતનો સંકલ્પ લેવો. ઘરમાં આપણે જ્યાં પૂજાનું સ્થાન હોય અથવા તો મંદિર હોય ત્યાં એક દીપ પ્રગટાવવો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટોગ્રાફને સ્થાપિત કરવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને જળાભિષેક કરવો અને ત્યારબાદ ફૂલ મૂકી શ્રી હરિને પીળા વસ્ત્રો, પીળા ફૂલ અર્પણ કરવા. શક્ય હોય તો પીળો ભોગ પણ અર્પણ કરી શકાય. પીળા ફળ પણ એને અર્પણ કરી શકાય. ભગવાન વિષ્ણુને કંકુ અને અક્ષતનું તિલક લગાવો, પછી પીળા રંગના ફ્રૂટ અર્પણ કરી શકાય. એકાદશી વ્રતની કથા સાંભળો અને વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો પાઠ કરો. તો મિત્રો, આ તો થઈ પૂજા વિધિની વાત. હવે જાણીએ મોક્ષદા એકાદશી જે વ્રત છે એનું શું મહત્ત્વ છે. તો આપણા શાસ્ત્રોમાં દર્શાવેલી ધાર્મિક માન્યતાઓ અનુસાર મોક્ષદા એકાદશી પર ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને શ્રી કૃષ્ણની પૂજા કરવાની હોય છે. આ દિવસે પૂજા કરવાથી તમામ પ્રકારના પાપોનો નાશ થાય છે. સંતાન, ધન, લગ્ન વગેરેની પણ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વ્યક્તિને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. આ દિવસે શંખ, ચક્ર અને ગદા ધારણ કરેલ ભગવાન વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરવાથી પિતૃ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને એવું માનવામાં આવે છે કે હજારો વર્ષો સુધી તપ કરવાથી જેટલું પણ પુણ્ય પ્રાપ્ત થાય છે, તેટલું જ ફળ સાચા હૃદયથી આ વ્રત કરવાથી દરેક સામાન્ય મનુષ્યને પણ પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં દર્શાવ્યા અનુસાર માગશર સુદ અગિયારસને આપણે મોક્ષદા એકાદશી કહીએ છીએ, જે મોક્ષ આપનારી એકાદશી છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહેલો છે. પુરાણો પણ એવી કથા વાંચવા મળે છે કે જેથી દરેક વ્યક્તિ આ વ્રત કરી શકે. આ દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ પણ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતી તરીકે પણ આપણે ઉજવીએ છીએ. આ દિવસનો પણ એક ખાસ મહિમા છે કે આ દિવસે જે કોઈ વ્યક્તિ ગીતાજીના બધા શ્લોક વાંચે છે તો એને વાંચનાર કહીએ છીએ આપણે, અને સાંભળનાર છે કે જે આ શ્લોક સાંભળે છે, તો એક વાંચનાર છે, એક સાંભળનાર છે, તેમનો મોક્ષ ભગવાન નિશ્ચિત રૂપે કરે છે. એટલા માટે આ દિવસને મોક્ષદા એકાદશી પણ કહેવાય છે. તો આ દિવસે ગીતાજીનો શ્લોક શક્ય હોય તો આપણે અવશ્ય કરીએ, અને જો આપણે ન કરી શકીએ તો આપણે એને જરૂરથી સાંભળવો જોઈએ, જેથી કરીને આપણા મોક્ષની પ્રાપ્તિ થાય. મિત્રો, હવે જાણીએ મોક્ષદા એકાદશી પર કઈ ભૂલો ન કરવી જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ કરવાનું પાપ ન કરવું. એવી પણ માન્યતા છે કે આ દિવસે તુલસીજી એકાદશીનું નિર્જલા વ્રત કરે છે અને જો આવી સ્થિતિમાં આપણે તુલસીજીને પાણી અર્પણ કરીએ તો આપણે પાપના દોષિત થઈએ છીએ. એટલે આ દિવસે તુલસી ક્યારે જળ અર્પણ કરવાનું ટાળવું જોઈએ.
બીજી વાત, એકાદશીના દિવસે કોઈ પણ ખરાબ વિચાર મનમાં પ્રવેશવા ન દેવો. આ દિવસે મનમાં કોઈના પ્રત્યે ક્રોધ, હિંસા કે ખરાબ વિચાર પણ ન લાવવો, જેના કારણે તમે મોક્ષદા એકાદશી વ્રતના ફળથી વંચિત રહો. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. એકાદશીના દિવસે ચોખા પણ ન ખાવા જોઈએ. નખ અને વાળ કાપવાની પણ મનાઈ છે, જે આપણને દોષિત બનાવે છે. તો આ કાર્યથી પણ આપણે બચવું. મિત્રો, આ મોક્ષદા એકાદશીનો દિવસ શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, તેમનું વ્રત રાખવામાં આવે છે અને એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ છે પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેના જીવનના તમામ અને દુઃખો અને પાપોમાંથી મુક્તિ આપે છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તો આ દિવસે તન મન ધનથી આપણે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી અને એકાદશીનું વ્રત કરી ભગવાનને પ્રસન્ન કરીએ. તો મિત્રો, આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. અન્ય લોકોને પણ આ વિડીયો તમે શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી અમને રજા આપશો. જય શ્રી કૃષ્ણ. ઓમ વિષ્ણવે નમઃ.